ભગવાન લાયક પ્રકૃતિ નથી તો ભગવાન એનો સ્વીકારે ભગવાન એવા છે એ જીવને નહીં પણ જીવને અનુકૂળ અને એને અનુકૂળ થઈને એની પાસે જશે એટલે જીવની સહજ આસક્તિ થશે ત્યાં તો મારા એવો અને ભક્તો ત્રણ પ્રકારના છે તામસ રાજ સાત્વિક એટલે ભગવાન તામસ ની ભગવાન રાજસ લીલા કરે અને ભગવાન આવી તામસ લીલા કરે તામસ ભક્તો ને શું થાય આ તો મારા જેવો ઠાકોર છે તુરંત ભગવાન માં પ્રયત્ન આ તો અમારા જેવો ઠાકોર છે રાજસ રાજસ લીલા કરે તો ભક્ત નો નિરોધ થાય નિરોધ ની વ્યાખ્યા છે જે પ્રપંચ ની વિસ્તૃતિ અહિયાં પ્રપંચ એટલે અમતા મમતા સંસાર એને છોડવાનો નથી એને વિસ્તૃત થાય ભગવાન માં એવી આસક્તિ થઈ જાય કે જેમ પેડો ખાવો ને પછી ખાણ ના દૂધ પીવો ને

અને મેદાન માં એમના કપડા કાઢી વાળા ઇતિહાસ અનેક અનેક વાર્તા પ્રસંગોમાં અને આ પરસ્પર છે જે ક્ષણે તમને એમ ને પ્રભુ હવે આપના વગર નહીં થાય મારે આપની જરૂર છે આપનાથી ખાઈ એ જ ક્ષણે પ્રભુને પણ એમ થશે મને પણ હવે તારા વગર નહીં થાય મને હવે તારી જરૂર છે તારાથી ખાઈ આ પરસ્પર નો નિરોધ છે જે દિવસે જીવને એમ થાય હવે પ્રભુ વગર નહીં થાય જો પ્રભુ મળતા કેમ નથી એનું એક જ કારણ છે આપણને એના વગર ચાલી જાય જે ક્ષણે એમ કરે ને હવે એના વગર નહીં જીવાય આપણે ચલાવી લઈએ છીએ તો હવે નહીં ચાલે અને કેટલા કેટલા ભક્તો દીકરા વાર્તા આવે આખો દિવસ મદન મોહન ની સેવા કરે થાકે એટલે નિજ મંદિર ના રાખીને શું કેમ પણ પ્રભુ વગર ક્ષણ રહી ન શકે એટલે બૂમો પાડે અડધી રાત નહીં મદન મોહન

અને નવનીત પ્રિયાજી ની છે મને ભૂખ લાગે અને ત્યાં એમને એવો વિરોધ થયો તો મૂર્છિત થઈને પડી ગયો ત્યારે મહાપ્રભુજી ને ખબર પડી ત્યારે કહ્યું અંકાજી કે ગજન ક્યારે ઠાકોર અલગ થાય વગર નવનીત લાલ ને परस्पर नो निरोध, आ कथा नो विषय दशमस्क आरोध लीला जहां प्रभु प्रति पल प्रपंच करोत्सव आखि व्रजना बदा उत्सव ने द्वारिका लीला लक्ष्य मारो जी मन मारा मान जो इन्वेस्ट एवी जगह कराए जैसे તમને ખબર હોય કે અહિયાં મારા પૈસા જવાના જ છે ત્યાં કોઈ દિવસ ઇન્વેસ્ટ કરો તો તો પૈસા બહુ સાધારણ બાબત પણ આપણી આપણે ક્યાં ઇન્વેસ્ટ કરી શકાય એની કરો હું તો ઘણી વાર કહું કોઈ ગાડી બગાડી જાય નુકસાન નથી કોઈ ઘર બગાડી જાય નુકસાન નથી કોઈ પૈસા બગાડી જાય નુકસાન નથી કોઈ કપડા બગાડી જાય નુકસાન નથી પણ કોઈ પદ બગાડી જાય બુદ્ધિ બગાડી જાય ને બહુ મોટું એટલા માટે સાવધાન કારણ કે ફાયદો નહીં કે આપણું સૌથી મોટું જીવન નુકસાન આપણને લૌકિક સામર્થ્ય જોઈને આપણે આકર્ષિત થઈ ના ઠાકુરજી તમારી સાથે હશે ત્યારે પાંડવો નું વિજય ક્યારે લખાયશ્વ મર્યા ત્યારે ભગવાને નક્કી કર્યું પાંડવો રહીશ એ જ સમયે પાંડવો ના વિજય યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર શ્રી વિજયો ભૂતિ ધ્રુવા ભગવાન ભગવાન હોય છે ત્યાં વિજય સફળતા ની વ્યાખ્યા આપણે અનેક રૂપે કરતા પણ વૈષ્ણવી જો વૈષ્ણવી બે બે શબ્દોમાં જો વચ્ચે મૂકી આપો કે આપણી શરૂઆત જીવન ની ક્યાંથી થાય કે સવા મહિના નું બાળક થાય તો રુજ પાસે લઈ જઈએ અને શ્રી કૃષ્ણ શરણ સમયના કામમાં બોલે જતી એની યાત્રા શરૂ થાય અને એની માળા પેરાં થી હોય અને સર્વ વૈષ્ટોને અપલાણાના જય શ્રી કૃષ્ણ આ તો ભૂલાય ત્યાં સુધી એ યાત્રા જન્મ એક વ્યક્તિ તરીકે આપણે લઈ લે છે પરણ કોઈ વૈષ્ણવ રૂપ થઈ જ જતી વખતે એક વૈષ્ણવ તરીકે વ્યક્તિ હોય જો તમે ક્યારે કોઈ પણ કોઈ પણ વ્યક્તિની શ્રદ્ધાંજલિ સભામાં જાવ ત્યારે તમે એ ઉસાંભળો કેલા ગુજરાતી ગયા ને હેરસ્ટાઈલ બહુ સારી હતી હું એને બોલતા જાઉં એના સ્કીન નો ટોન બહુ સરસ એનો કેટલા સરસ કપડા માણસ ના શરીર ને યાદ નથી કરવું દરેક વ્યક્તિ વિચારું તમે નહીં હો ત્યારે તમારા પછી તમને કઈ બાબતો જમતા લોકો યાદ જો આજે પણ વૈષ્ણવતાની વાત આવે તો આપણે કયો આપણા વડીલોને યાદ કર્યું છે ખરે ઘરે કેવા વૈષ્ણવ

ભગવાન ના અસ્તિત્વ પર જે પ્રશ્નાર્થ કરતો હોય એવા ગણા ને છું કે આજે સખડી ભોગ કરી છે ચર્ચા પ્રભુ જ્યારે માં થઈ જાય એટલે કે પ્રપંચ ની વિસ્મૃતિ કરાવી દે પછી તો શ્યામ મય હૈ શ્યામ યમના શ્યામ ગોવર્જન શ્યામ ગગન ગન ગટા થઈ એના વર્ણાવી રૂપ મારી આંખે અંજાય બે પ્રકારના વ્રજવાસી આ તો વ્રજવાસી બનવાની કથા છે જે વ્રજમાં જઈને વાસ કરે એ જેના હૃદયમાં કરતી આપણે ભલે અમદાવાદ રહેતા હોઈએ પણ જયારે ઠાકોરજી ને જગાવીએ ત્યારે એમ લાગે કે અત્યારે અમદાવાદ ના કોઈ ફ્લેટ નથી પણ આપણે ખૂબ નીકલ કે પાં ઠાકોરજી વિહાર કરી રહ્યા છે અને યશોદાજી ની જોડે ઉભારી ઠાકોરજી ની સેવા અધ્યાય કરાપ્રભુજી પ્રક્ષિપ્ત પ્રક્ષિપ્ત એટલે અને અધ્યાય આ ત્રણ અધ્યાયમાં જેમાં બ્રહ્માજી ને મોહો થયો એ જે લીલા છે કારણ કે આ કલ્પના પ્રારંભમાં જ ભગવાને બ્રહ્માજી ને વચન આપ્યું છે કે તમને મારી લીલામાં ક્યારે અને અહિયાં બ્રહ્માજી ના મોહની કથા આવી એટલે મહાપ્રભુજી બીજા પણ અનેક કારણો આપ્યા છે તપસ્થ પૌગંડ વહસ્પિતા ભ્રજે એ શ્લોકમાં વિરામ પામે અને પાછો જે શરૂ થાય તો એ પાછો તપસ્થ પૌગંડ એટલે છ થી અગિયાર વર્ષની અવસ્થા પૌગંડ લીલા અને એ લીલાથી શરૂ થાય છે તડમકા પ્રમાણો જેમાં એમાં ચર્ચા મામલે નથી જતા પણ એ ત્રણ અધ્યાય પ્રક્ષિપ્ત માન્યા ચરણ સુબોધની નિધિમાં શ્રી મહાપ્રભુજી કરતા આ સત્યાસી અધ્યાયનું સ્મરણ કરે जो तो महाप्रभु जी है सात प्रकार भगवत नारको ने एकांत कर समझा लेकिन भागवत जी ने सात रीते महाप्रभु जी समझा शास्त्रे कंधे प्रकरणे अध्याय वाक्य पदे क्षरे एकार्थ सप्तः जान अविरोधे न बुझे शास्त्रे या शास्त्र नो अर्थ भागवत स्कंधे एक एक स्कंधे नो अर्थ बता क्या आ साधन लीला आधिकार लीला अर्थ बतावे अधिकार शुभ उत्तम अधिकारी प्रकरण जुदा जुदा प्रकरणों बताय जुदा जुदा प्रकरण सात प्रकार शास्त्रे प्रकरण अध्याय वाक्य पदे अक्षरे अक्षर अक्षर का अर्थ मात्र बुझे ग्रंथों में

અને ચતુર્ભેશ ચતુર્ભેશ ત્યારે દસમસ કર્લોક બોલતા બોલતા એક શ્લોક માં તમને સમજાવું થઈ જાય એટલે બહુ ઉદાન દિવસ સરળતામાં સમજાય તેવા ચતુર્ભેસ ચતુર્દેશ એટલે કે ચાર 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 ત્રણ અને છ पंचधा पांच प्रकार मारा महाराज हृदय बाकी राज जो तो विश्व चार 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 सूच है तो पहला चार अध्याय में भागवदना जन्म की कथा इन्हें महाप्रभु जी के नाम आती है जन्म प्रकरण जो महाप्रभु जी निवारे समझ में नहीं गिरी बात वेदांत से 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 को से को अब बहुत सेना शोध में गिरी बात तो हो गई એના કરતા ગુરુજન ને એમ કેવું સાચું સાચું જે સહેલું બોલતા હોય ને એ જલ્દી મજૂરી ન પહોંચે જે સાચું સાંભળવાની તૈયારી રાખે એને જલ્દી રસ્તો થયો એટલે સહેલા આપણે સમજી શકીએ છીએ કે અત્યારના સમયમાં બહુ અધ્યયન અને બહુ પેલું ના હોય એટલે આપણને એમ લાગે કે સંસ્કૃત જે હોય બધું અઘરું જ કેવું ન હોય આપણને ભાષા નથી આવડતીને ઇંગ્લિશ આવડતી હોય એ ઇંગ્લિશ માં જે પણ બોલો અઘરું જ લાગે तो अब कठिन कठिन जय समझ अपने ख्याल आवाज नहीं है समझाशे नहीं क्या थोड़ू सांभीशू तो क्या थोड़ू समझ में चार अध्याय जन्म की कथा तो बाप जान आप जन्म प्रत्याश पची नु चतुर्वेशन के तामस व्रतो कथा इतने के भगवान तामस लीला करते चतुर्वेश कहवाय तामस वक्रम

प्रमाण की जरूरत होने प्रमे साधन फल दरक सात सात और एक भगवान है भगवान जेसे धन हो धनवान तो जेनी भग हो भगवान भगवान कोने कह तो ऐश्वर्य तो तो दीन जश श्री ज्ञान वैराग्य आ गुण ने कहवा અને આ ભગવે જેને ધારણ કર્યા એને કહેવાય ભગવાન તો દરેક ના એક એક અધ્યાય એટલે કે મે પૂર્ણ પ્રકરણ છે 6 અધ્યાય નું પૂર્ણ પ્રકરણ આમ ટોટલ કરો તો સિખ્યાતી અદ્વિનાય અને 3 અધ્યાય પ્રક્ષિપ્ત 12 13 અને 14 માં છે વેરી ગુડ તો કોલ થાય કે Вот છે અને દેવ એટલેનો હદવત સાર આ દર્શક બસ કરી ભગવાન ના બધા જ અંકો માણસ અને કેટલો માણસ ના બધા મોટા દિલ સૌથી જેટલું થઈ છે બાકી બધા નાના હૃદય સૌથી મોટું બધા માટે પ્રભુ બધાને એટલે તામસ પણ ભક્તિ કઈ રાવણ શિશુપાલ એટલે પણ ભાગવત તામસ ભક્ત ગયો કે ભલે વેર બાંધ્યો ભગવાન જોડે એવો બાંધ્યો ભગવાન સિવાય જ કોઈ પણ આકાર વાળો કરે સોનું બનાવી એટલે રાસ માં જયારે ગોપીજનો ભાગ્યા ને ત્યારે સુખદેવજી ને પરીક્ષા નારાજ કે આવા પ્રેમ ભાગે કોઈ ભગવાન ઉદ્ધાર કરે આવું કેવું सुखदेव जी बोलिया काम क्रोधम वह स्नेह ऐक्यम सौदमेवितम कोई भी भाव से भागी गोपिया ये मत देख कौन भाव से भाग रही है ये किसकी भगवान की और उसकी गति और मणि स्पर्श करके भगवान तरफ जीवनी गति दरेक वक्त अरे मंदिर ભગવાન આગળ બેઠા હોઈએ ત્યારે પણ આપણું મન તો આપણને એ વિશ્વાસ કરો કે સંસાર ના કાર્યો કરતા કરતા મન ભગવાન માં જશે મંગળા મંગળાના દર્શન કરવા જાઓ ત્યારે મન ભગવાન આગળ જવા કર્યું કે પ્રભુ આ સાચું સંસાર માટે તો તે બુદ્ધિ આપી છે કામ કરીને આવું અને શહેર દર્શન કરવા જાઓ ને ત્યારે ભગવાન પાસે પુષ્ટ થયેલું મન પાછું

આમ કરવું છે ચકડી ભુક્ત તો એક વાર જાતો કરો હોય એટલે સારું કરવા નીકળો ને ત્યારે મેં જોખીને વજન કરીને કરવા

પ્રભુ આપકો બચકન પ્રભુ સંકેત કરે છે કે મારા દર્શન તુ કર પરારીના જન તને નહી આવે કે તુ લાયક નહી બાન કાચી તો પ્રભુ દ્રષ્ટિ વદક સુધી આપ તો અન્યાય દર્શન ની જે કથા છે એટલે કે પોતાને બનાવવાની વિરોધ કથા એટલે પ્રભુ જોમે તેવો જીવ હશે એના દુર્ગુણો થી એને બુખરે મુક્ત પણ એ બધા દોષો સાથે નું સ્વીકાર કી એ જા પુષ્ટિ ની

પરીક્ષિત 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 મહારાજે શું કર્યું કેમ જેનાથી રાજી થયા હોય તા પાપ જ કર્યું અપરાધ કર્યો ધ્યાનમાં બેઠા હતા ઋષિ ભરેલો સર્પ ગળામાં નાખ્યો પાપ જ થયું આપણને આશ્ચર્ય લાગે પાપ કર્યું છતાંય કૃપા ભાગવત મળે આપણે તમને જન્માંતરે કરે પુણ્ય સદા ભાગવતમ લે જન્મ જન્માન પુણ્ય જયારે એકત્રિત થાય ત્યારે ભાગવત મળે પરીક્ષિત તો પાપ કરી કરીને શ્રાપ લાગે સાપ માં દિવસે શ્રાપ તો બધાને છે કોને આઠમો દિવસ રવિ થી સોમમાં જ બધાય જવા કોઈને આઠમો દિવસ તો મળ્યો જ નથી આવવાનો જવાનું છે પણ નક્કી ભાગવત જેવું અને જરૂરી નથી કે મૃત્યુ પામતા હોય એ જ ક્ષણે ભાગવત સાંભળે એટલે અંતકાલે તું એ નહીં શું તે સુખ શાસ્ત્ર વાયારે કોઈ અંત સમયમાં માં સાંભળ્યું અંત સમય ક્યારે કોનો કોને ખબર